ડીસા નગરપાલિકામાં મહિલા પ્રમુખ તરીકે સંગીતાબેન દવેએ રાજીનામું આપ્યા બાદ નવા પ્રમુખે ચાર્જ સંભાળી પ્રથમ સામાન્ય સભા બોલાવતા વિકાસના કામોની ચર્ચા સાથે શાંતિપૂર્વક રીતે સભા સંપૂર્ણ થઈ હતી. ડીસા નગરપાલિકામાં ભાજપની આંતરિક જૂથબંધી વચ્ચે પૂર્વ પ્રમુખ સંગીતાબેન દવેએ રાજીનામું આપ્યા બાદ ઇન્ચાર્જ પ્રમુખ તરીકે પાલિકાના તત્કાલીન ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરની વરણી થયા બાદ તેઓએ આજે પ્રથમ સામાન્ય સભા બોલાવી હતી. સામાન્ય સભા અગાઉ ભાજપ પાર્ટીના આદેશથી તેઓએ પ્રી બોર્ડ પણ બોલાવી સભ્યોની સંમતિ લીધી હતી. આજની સામાન્ય સભામાં કુલ 38 સભ્યો હાજર રહ્યા હતા, જ્યારે એક સભ્યની રજા ચિઠ્ઠી આવી હતી. સભામાં ગત બોર્ડમાં મંજૂર થયેલા કામોને બહાલી આપ્યા બાદ વિકાસના કામોની ચર્ચા કરી થોડીક જ મિનિટોમાં સભા આટોપી લેવામાં આવી હતી. પાલિકાના નવા વરાયેલા પ્રમુખ શૈલેષભાઈ રાયગોરે શહેરમાં સ્વચ્છતા અને વિકાસના કામોને અગ્રતાના ધોરણે કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ડીસા નગરપાલિકાના હોલમાં જનરલ સભા મળી. તેમાં ડીસા શહેર માટે દરેક ક્ષેત્રે સારો વિકાસ થાય, સદસ્યોને સાથે લઈ અને ડીસા શહેરને રળિયામણું બનાવવા માટેનો દરેક મુદ્દાઓ ધ્યાનમાં રાખી અને દરેક સદસ્ય સાથ સહકાર આપી આ બોર્ડને ડીસાના વિકાસને ધ્યાનમાં રાખી અને બોર્ડ પૂરું કરવામાં આવેલું છે. અને ડીસાના લોકોને પણ વિશ્વાસ આપું છું કે દરેક ક્ષેત્રે ડીસાનું સ્થાન હું ધ્યાનમાં રાખીને જ જે પણ કાર્ય કરીશ એ ડીસા માટેના જ કાર્ય હશે એવો વિશ્વાસ આપું છું. અને દરેક સદસ્યોને ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, આજના બોર્ડમાં શું શું બહાલી આપવામાં આવી અને કયા કામોને મહત્વ?
આજના બોર્ડમાં સેનિટેશન હોય, બાંધકામ હોય, પાણી પુરવઠા હોય, એ દરેક મુદ્દાઓ જે હોય એ દરેક મુદ્દાઓને આવરી લેવામાં આવેલા છે.